મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો ને? આપણા બ્લોગ જો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાવ છો અને સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગમાં. અને ચોમાસું ફાઇનલી જોરદાર બેસી ગયું અને વરસાદ ચાલુ છે અત્યારે. થોડું ઘણું કામ હતું, કારણ કે આપણે લીમડોને છે ને એ ઘરને અડી જતા થોડા કાપવાના હતા, પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે જોઈએ હવે ક્યારે કાપીએ, કારણ કે અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ 12, 12:30 જેવું. એટલે વરસાદ ચાલુ થઈ ગયો અને સારો પડે એમ તો લગભગ ફાઇનલ વાવણી થઈ જાય. અને તમને હમણાં બતાવું તો કેવો વરસાદ છે, જોઈએ. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. ફાઇનલી મિત્રો વરસાદ આવી ગયો છે જોરદારનો. જો પાછો અત્યારે વાગી ગયા છે 12:30 જેવું બપોરના. જો મિત્રો લગભગ આજે વાવણી પાકી થઈ જાય એવું મને લાગે છે, કારણ કે વરસાદ એવો આવે છે, કલાક બે કલાક પડી ગયો ને એટલે વાવણી થઈ ગઈ લગભગ, કારણ કે 2 દિવસ 3 દિવસ પહેલાં આછી પાતરી તો થઈ ગયેલી છે, આ થોડોક પડી જાય એટલે આજે વાવણી ફાઇનલ. જોરદાર વરસાદ મસ્ત આવે, પાણી આવી ગયું જોવાય. ચાલો વરસવા દો વરસાદને, બીજું શું થાય. અલગ જ પ્રકારનો આખો માહોલ બની ગયો. હજી વરસાદ ચાલુ છે, આ તડકો આવી ગયો. કેમ બાકી એક નવીન પ્રકારનું જ છે આજ વખતે. જો ચાલુ વરસાદે તડકો, જોરદાર વરસાદ થઈ ગયો. અહીં જો વાવણી જેવો તો વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો આમાં આ જોઈને, કારણ કે અમારી ઘરની પાછળ જ વાડી છે. તડકો આવ્યો છે જોરદાર અત્યારે. અત્યારે વાગી ગયા છે 3 અને આજે લીમડો થોડોક અડે છે ને એને કાપવો છે તો કાપી નાખીએ. વરસાદ નથી આવતો એટલે ગાજે છે જોરદાર અને પવન મસ્ત નો હોય. અને જો આપણા હાથમાં આવી ગઈ છે આજ, સાઈડમાં રહેજો બાકી ઉડાડ નાખું બધાને.
ઘર ભેગું થાને ભાઈ.
ચાલો તો કરી નાખીએ રેડી. અને જાય પાણી ભરાઈ ગયું. મસ્ત મજાનું વાતાવરણ છે વરસાદને લાયક. વરસાદ આવે પછી મજા આવે પાછી. ઠંડુ ઠંડુ એકદમ એકદમ ઠંડુ. જોવા નવયુગ સ્કૂલમાં કોક ચડ્યા છે, દેખાય તમને? આજે ચોથા માળ આ છે ને એ મારી સ્કૂલ હતી પેલા 10 સુધીની.
કામકાજ ચાલુ લાગે એટલે બાકી બહુ મોટી સ્કૂલ છે. તો ચાલો હવે આને છે ને થોડું ઘણું કાપી નાખીએ. જો મિત્રો, ગાજે છે ને જોરદાર વરસાદ ગાજે અત્યારે, હમણાં અવાજ આવશે જોજો. ધીમે ધીમે વરસાદ ચાલુ છે. પથારો કરી દીધો જો આપણે ઘરને નડતી હતી ને બધી ડાયરો કાપી નાખી. કેમ બાકી ગાજે જો, છક્કા ને ચોક્કા મારે છે. અત્યારે ફ્રી થઈ ગયો, પણ હજી એક કામ બાકી છે, કારણ કે ફોર વ્હીલમાં પંચર પડ્યું છે ને તો એ કરાવવા જવાનું છે. તો થોડોક વરસાદ રહીને પછી જાય, કારણ કે ટપટપિયું ચાલુ જ છે. થોડીક વાર રહી એટલે જઈએ મોડાકથી આરામથી. ફાઇનલી મિત્રો, અત્યારે વરસાદ રોકાઈ ગયો એટલે કે આવતો નથી અત્યારે. અત્યારે વાગી ગયા છે 6:30 6:45 જેવું. હજી પંચર કરાવવા જવાનું બાકી છે, પણ હવે અત્યારે નથી જવું, કાલે એક જાશું એવું કંઈક કરશું. તો એવું બધું છે ને અત્યારે જ હાવ ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે અને મસ્ત મજાની છે ને વરસાદ આવતો હતો ને એની રીલ શૂટ કરી છે, એટલે કાલ કા પરમ દિવસ મૂકી દેશું આપણે. ન જોઈ તે પણ જોઈ લેજો. આપણે મસ્તની વરસાદની રીલ શૂટ કરી એટલે શોર્ટમાં દેખાડશે અને ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકશું હોય છે તો ઇન્સ્ટાગ્રામમાં હજી ફોલો ન કર્યો તો કરી નાખજો. નિલેશ બાલસ આઈડીનું નામ છે, તો ત્યાં પણ ફોલોવર્સ થઈ જાજો, એટલે એમાં પણ તમને જોવા મળશે. અને અહીંયા બને છે કઢી મસ્ત મજાની, જો, કારણ કે કાઠિયાવાડ હશે બધાને ખબર જ હશે કઢી એટલે શું. અને અત્યારે ખીચડી બની ગઈ છે, તો આજે કઢીને ખીચડી ખાવાનું છે અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આજનું વાતાવરણ પણ તમને બતાવીશ. અને વરસાદ થોડો ઘણો થઈ ગયો છે, પણ થોડો ઘણો ટૂંકમાં હવે ખબર નહીં કાલે કેવું કરે વાતાવરણ, તો જોઈએ. દિવસ થઈ ગયો અને ફાઇનલી કાલે આપણે પંચરની વાત કરતા હતા, પણ પંચર અત્યારે છેટા હવે ટાઈમ આવી ગયો છે કે કરાવી આવીએ, ગામમાં જઈએ. થોડો ઘણો છાંટા આવે છે પરંતુ વાંધો નહીં, અને કરાવી હવે. સૌથી પહેલાં તો હવા ભરવાની થાય, કારણ કે ટાયરમાં હવા ભરવાની છે, કારણ કે મારામાં તો ઓલરેડી હવા બહુ છે. એટલે ચાલો નીકળીએ, વહેલા એ તકે કામ પૂરું કરીએ. અને વરસાદ છાંટા છે એટલે વાંધો તો નથી, ફોર વ્હીલ છે એટલે જઈએ. હવા ભરી લીધી, હવે જલ્દીમાં જલ્દી નીકળીએ પંચર સ્ટેશને.
આપણે સૌ પ્રથમ તો ખાખરો લઈ લીધો ને ખાખરાની માથે જે દાળ પકવાનનું પકવાન હોય ને એને સાથે મસાલો નાખી અને કંઈક નવી ટ્રાય કરવાની છે, કારણ કે મેં એક વખત વિડીયામાં જોયું હતું આવું કંઈક, એટલે ડાયરેક્ટ આ મસાલો નાખી દીધો, શિંગદાણા અને સેવ ને એવું બધું જે મસાલો હોય ને, હવે એની માથે એને આપણે દાળ નાખશું એટલે કંઈક આવું થાય. અને dalkhakhra કહેવાય આને. આપણે થોડોક પકવાન નાખ્યા છે, પણ પકવાન ન નખાય. તો ચાલો જમી લઈએ. ફાઇનલ મિત્રો, અત્યારે ઉપર આવી ગયો છું અને અત્યારે વાતાવરણ છે જોરદાર, કારણ કે તમને આ વ્લોગમાં અને છેલ્લા બે વ્લોગમાંથી વાતાવરણનો જ વ્લોગ વધારે પૂરતો જોવા મળતો હોય છે, કારણ કે ચોમાસું બેઠું હોય એટલે શરૂઆતમાં તો એવું જ તમને જોવા મળે. અને બાકી શું કહેવાય, કંઈક ને કંઈક એમાં વાતાવરણમાં પલટો આવતો હોય. તો હમણાં જો તમને બતાવું અત્યારનું વાતાવરણ, જો અહીંયા જો અહીંયા કેવું વાતાવરણ, અહીંયા આવું છે, પછી આ સૂર્ય બાજુ અહીંયા આવું વાતાવરણ છે. એટલે હે ને બધી દિશામાં અલગ અલગ વાતાવરણ છે, કારણ કે ક્યાંક વરસાદ હોય અને ક્યાંક વરસાદ ન હોય. અત્યારે અહીં નથી, બપોર હતો અમારે, અત્યારે નથી. અને જો અહીંયા કેવું વ્યૂ આવે છે, એકદમ જોરદાર વ્યૂ આવે છે, કાંઈ એટલે કાંઈ ન ઘટે. બ્લુ સ્કાય સાથે સાથે વ્હાઇટ સ્કાય અને સાથે કાળા ડિબાંગ વાદળા, જોરદાર. હમણાં રીલ્સ ઉતારી લઈએ આની. અને હા, ઇન્સ્ટાગ્રામમાં આપણી રીલ્સ આવી ગઈ છે ફાઇનલી, બીજી અપલોડ કરી દીધી છે. એક પાર્લામેન્ટની છે અને એક આગળ આ સોશિયલ મીડિયાની ટૂંકમાં કહેવાય એવી છે. તો ત્યાં પણ ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો હોય તો કરી દેજો. હવે નવી નવી રીલ્સ આવતી રહે અને તમારા બધાનો સપોર્ટ વધારે હશે તો આપણે વધારે વધારે દરરોજ કંઈક ને કંઈક એમાં નવું લાવતા રહેશું. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. અને બાકી હમણાં એક રીલ્સ ઉતારી લો, પછી પાછા મળી. બાજુનું વાતાવરણ કંઈક પાછું આવું છે અને આ બાજુનું કંઈક આવું હોય, કારણ કે તમને ચારેય દિશાનું વાતાવરણ દેખાડી દીધું મસ્ત મજાનું. અને ચેનલમાં નવો હોય તો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો તમારા મિત્રોને શેર પણ કરી દેજો. તો આજના વ્લોગમાં બસ આવું જ કંઈક છે. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.